Good morning.
Good morning. Amba Amba.
Amba Amba. શું છે આજે આ બધું?
પેલું નોરતું છે.
ઓકે, નવરાત્રીનો ચેવડાનો નાસ્તો ચાલુ થયો છે. પેંડો નો લીધો આજે? નથી ખાવા આ વખતે પેંડા પેંડા કાંઈ? હાચે?
ખાય છે પણ અત્યારે નથી ખાવું, આજે નથી ખાવું.
હા, તો બરાબર. હા, બાકી આવી ગયું છે તમારું.
હજી ભગવાનને ક્યાં ધૈર્ય છે આરતી
હમ ઓકે.
પ્યાસા ઘડીમાં ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
હમણાં તો રોજ બહાર જ ખાવાનું થાય છે ભાઈ. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગી છે બપોરનો પોણો અને અમે લોકો જાય છીએ જમવા માટે. રોજ બહાર ખાવાનું હોય તમારે?
રોજ ક્યાં જાય છે?
ઉપવાસ ઉપવાસ છે. એકટાણ એકટાણું એકટાણું ભાઈ, આજ તો જમાવટ શરૂ થવાનું છે.
ઉપવાસ નથી, એક ટાણું છે. રોજ ઈ તો જેટલું જમતા હોય એટલું જમી, એમાં કઈ વધારે જમવાનું ન હોય.
હા,
ઓપ્શન મળી જાય ને.
ઓપ્શન મળી જાય એ વાત બરાબર છે.
શું છે?
બસ બેઠા છીએ જમવાની રાહ રાહ વેઇટિંગમાં બેઠા છે.
વેઇટિંગ વેઇટિંગ. આના ઉપરથી શું શીખવા મળે છે કે રવિવારે પૈસા દઈને જમવા બારે ન જવાય. પોણી કલાક બેસવું, રાહ જોવાની અને પૈસા દઈને જમવાનું છે, તો પછી શું કામ આટલું આપણે ભીડમાં બેસવું?
તો આપણને શું ખબર કે આટલી બધી ભીડ હશે.
આડા દિવસે જાય તો આટલી ભીડ ન હોય.
ના, આ પ્રસંગ છે ને એટલે
હમ
પ્રસંગ છે એટલે.
આમાંથી કઈ જોઈએ છે? અટાણું તમારે ન જોવાય, એમાં આજે મોકલ જાય. Bye bye. Pancharatna halwa, Pancharatna halwa. હા હા, દાળ. દાળ. ક્યાં આવ્યા છે આજે? ગુજરાતી થાળી જમવા આવ્યા છે બા. હા હા, દિલ્હી ચાટ ડાલો ડાલો. દો ડાલ રાખ દો. બસ. નહીં નહીં નહીં. શું? હા, પૂરી એક ડાલ દો. પૂરી નથી ખાવી બા? ઓકે. પરંતુ ખાઈ લઈને બાસુંદી ઉપર બાસુંદી ઉલરે છે આજે.
ભાવતું હોય એ જમાય ને.
ભાવ્યું ને જમવાનું?
ક્યાં મૂકી આવ્યો હતો?
તપી ગયો ને?
હા,
હમ હવે બેલ્ટ માર લઈ પેલા આપણે. બેલ્ટ ખેંચવાથી
આલ્યો.
બાંધી લઈ પેલા તમને થોડાક.
ત્યાં ખવાય.
હા હા, કાલે ચાર વાગે એ
રેવા દે, હાથ નો કાઢો. હા, હાથ લઈ લ્યો. હા,
આંધો એસી નું જરાક આ બાજુ કરી દેજો તો બંધ થઈ.
એક મિનિટ નથી ખમાય એમ.
પછી પછી હા, કોણ? ના ના, હવે
કોણ, રિયા ને?
અરે કપ સેટ લાગે છે એમ.
રિયા, મેં કીધું રિયા અપસેટ છે.
અપસેટ નહીં, કપ સેટ. કપ સેટ ના, કપ થોડી ના મૂકીએ આપણે.
જો કે ઈ ઓમ તો અપસેટ બીજાને કરી દઈએ એમ છે, ઈ તો કોઈ થતી નથી. કાર્સ. હમ
એ ક્યાં હવે
હા,
મારે કયો રોડ હે? મેં કીધું
ક્યાં આવ્યા?
આ ગોડાઉન રોડ.
તરી રહ્યો
ગોડાઉન રોડ, જૂનું સત્ય વિજય આઈસ્ક્રીમ.
હા, જૂનું સત્ય આ આખું આ ગોડાઉન રોડ છે કહેવાતું.
હા
ભક્તિનગર
હા, આપણે હતા ગોંડલ રોડ ઉપર.
આ ભક્તિનગર સોસાયટી નો રોડ છે. જો આવે એ બોર્ડે.
આ બાજુ.
એટલે અમે બ્લોગ કન્ટિન્યુ કરી દઈએ ગિફ્ટ નો.
ઓકે, આજે ચાલુ જ છે.
આ કરણ પકડતો ખાલી એમ અમારી બાજુ.
આની બાજુ ફોકસ કરજે.
ગિફ્ટ મિલી હે મુઝે, ગિફ્ટ. ચાંદીની બંગડી હર્ષ લઈ આવ્યો છે. Thank you.
Welcome. મને ચાલુ રાખ ને, ભલે ચાલુ રહ્યું.
લાવો, એના ઉપર મારે અમુક વાત કરવી પડે.
ઘરે જઈને કરશો કે ડ્રાઇવિંગ કરતા કરતા?
હાલો, ઘરે છે.
ઘરે પણ હું આવ્યો ને,
આ હર્ષ કઈ ખુશીમાં તે કરાવી દીધા?
બર્થડે હતો ને મારો એટલે.
જો વિચારો, એનો બર્થડે ત્રણ દિવસ આવેલો હતો રિયાનો, એમાં મેં એને હોનાનું ઓલું બ્રેસલેટ કરાવી દીધું હતું.
હે.
હર્ષના બર્થડે ઉપર હર્ષે એને પાછી ચાંદીની ઓલી, હર્ષના બર્થડે ઉપર એને ચાંદીની બંગડીઓ. નથી વાત, હર્ષનો બર્થડે હોય, મારો બર્થડે હોય, ગિફ્ટ તો અમારે એને જ દેવાની.
હા, ઉસૂલ હે.
ઉસૂલ મસ્તી કરી છે, બધાની લાડકી છે ને એટલે.
હા,
હા, તોફાની છે ને એટલે એની ઈચ્છા હતી.
આઈ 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 નાની છે ને આઈ નાની છે.
હમ ત્યાં તો મોટી છે બા, બધાને દબાવે છે કેવી.
કઈ નહીં, ઘર તો હલાવવું પડે ને.
હર્ષને ને આ બધા છોકરાઓને કેવી દબાવતી હોય.
સમજાવવા તો પડે ને, નાના છે એ બધા.
હા, લાડ ન લડાવાય,
હા, લે, હા, લે લે,
હા, પાર્ટી તમારી કોઈ નથી.
છોકરા બગડી જાય.
છોકરા બગડી જાય
ખવડાવી હોનાનો રોટલો.
એમ.
હા હા, રાખવા.
કોનાનો? હા, સાંભળ્યું?
સાંભળી લીધું મેં.
પણ એના મમ્મીની હર્ષની બહુ ઈચ્છા હતી એટલે એમને ગિફ્ટ આપી છે.
અને હજી એક ગિફ્ટ બાકી છે, પણ એ આવશે ત્યારે કહીશું.
એ લ્યો, એને એડવાન્સમાં પાછી બધી ગિફ્ટો ની ખબર હોય
મને બધી ખબર છે, પણ ક્યારે ક્યારે શું શું સરપ્રાઈઝ મળવાની
એટલે બધી ગોઠવણી તો ઈ જ કરે છે ટૂંકમાં, કે આજે આ મારી ગિફ્ટ આવી જોઈએ.
હા,
એવું કઈ નથી હો. આ મેં નતું કીધું, મમ્મી સામેથી લીધી બંગડી. તને આ ચાંદીની પહેરાય તો ઈ જ લઈ આવ્યા.
ઘરમાં કઈ હોના ચાંદીની બંગડીઓ પહેરીને થોડું ફરવાનું હોય હવે.
હવે એ જમાના ગયા.
એ જમાના ગયા, કોક હાથ કાપી જાય બાર. ખબર છે ને, ચીલ ઝડપ વાળા ગળામાંથી ને કાનમાંથી આમ ખેંચીને વયા
હા,
એ તો સોનાનું, ચાંદીમાં
જાય. બહુ જમાઈ ગયું હો ભાઈ સાહેબ.
જમાઈ ગયું એટલે આ ક્લાસ જમાઈ ગયું.
હા, મોજ આવી ને?
હુઈ તો હુઈ તો ગળે આવે તે.
હા હો, એવું જ છે આજે તો. હમ
રાત હવે રાતને જાગવાનું.
ચોલા આવા મીંડા આટલું ખાધા પછી. હે
હા, તો છ વાગ્યા સુધી ઉઠતી હતી એવું છે.
હમ હમ
એ રાતના જાગવાનું, દિવસને
હમ
ઊંઘ.
આજે તો સાવ આરામનો દિવસ હતો. છ વાગ્યા સાંજના.
ચમકે છે ને?
હમ ચમકે જ ને, આટલો ખર્ચો કર્યો હોય તો.
હમ
હમ
મસ્ત છે.
હર્ષની બર્થડે ગિફ્ટ છે.
એને ખુદને ને ખુદને એસી આપ્યું, મને બંગડી આપી.
છે ને?
હર્ષ છે ને, મમ્મી આપી છે મને.
એવું છે. હમ
હર્ષ તો હવે આપશે ને.
લે,
એ સરપ્રાઈઝ છે, શું છે ઈ. આ તો મમ્મીએ મને લઈ દીધું છે.
લગ્ન કરીને આવશે એ સરપ્રાઈઝ આપશે.
ના, એવું નથી.
હમ કેવું બિચારાને આ લગ્ન નથી થયા ત્યાં સુધી બેનનું આ બધું કરવાનું, અને લગ્ન થઈ જાય ભાઈ ઘરવાળીનું બધું કરવાનું. ભાઈ તો બિચારા આમાં જ હલવાઈ જાય. હમ સારી છે હો.
હમ
આવો બતાવો આમ નજીકથી. હમ સરસ છે. હમ
ગુડ.
હમ
હા, ફોટો બી લઈ લો તમે, કમરામાં રાખી દેજો રિયાની ગિફ્ટ.
હમ
મેરે હાથોં કા એસે.
હમ થઈ જશે. બોલો હવે.
હાલો, પછી આજનો આપણો પ્રોગ્રામ તો કહી દો બધાને.
શેનો?
કોઈ કહેશે કે આ લોકો રોજ કંઈક ગોઠવી પાડે છે હમણાં તો, પણ સંજોગ થઈ જાય છે અમારે.
એકે લાલ ને એકે લીલું ને, પણ હો કલર તો ગોઈતા છે બધા.
અમારે જો બાન પહેરી.
સારું સારું, એક પેલું નહોતું છે ને.
હમ સેન્ડવિચ ઉતરવા માંડી છે. હા બેટા.
તમારી માં
તમારી માં.
અચ્છા, વાહ રે વાહ.
એ ખાવી છે ને?
હા બેટા, એમ.
મોટા રસોઈ આવી ગયા તો તમે ઘરના ને ઘરના બે ધંધો ચાલુ કરી દીધો છો. એક ટેસ્ટ કરીને એક બનાવી રાખે.
હા,
ક્યાં ગયા ચિરાગ કુમાર?
Ready ready.
જો આ ખટાશ ગળાશ વિનાનો મસાલો, આ ખટાશ ગળાશ વાળો, અને આ ક્રિસ્પી અમારા માટે ઉતરી ગઈ છે.
હા, ખટાશ બરાબર.
અમારા માટે અલગ મશીનમાંથી,
તમને આ ભાવે ને?
ત્રણ અલગ અલગ મશીનની છે. જો વેરાયટીના બાદશાહ
હમ તો આ બેસવું છે કે વાટ છે?
બધા હારે.
ઠંડી ભાવશે પણ તમને?
હા, એડજસ્ટ કરી લેશું.
ઓકે.
લસણ ચટણી છે, લસણની છે.
ને હા હા હાલો.
ચિરાગ કુમાર ના બનાવ્યા
આલુ પરોઠા.
આલુ પરોઠા બનાવ્યા. એ આજે ચૈત્ર નવરાત્રી મેંદો નથી ખાતા, એટલે આનો આનો મસાલો નાખીને લોટ બાંધ્યો.
ફરાળી.
ફરાળી નથી એ, આ નથી, આ મસાલો હોય ને મેંદો નથી ખાવો એટલે આનો લોટ બાંધ્યો.
મેંદો નથી ખાતો.
નવરાત્રી મેંદો નથી ખાતા એટલે એના પરોઠા કર્યા.
શું કે છે સેન્ડવિચ?
સેન્ડવિચ બહુ સરસ.
હમ
રિયા બનાવવા મીઠી છે સેન્ડવિચ, એ મીઠી છે.
ખટાશ ગળાશ વાળી, લીંબુ અને ખાંડ નાખે દળેલી.
ત્રીજી ત્રીજી સેન્ડવિચ છે હવે. બહુ સારી બની.
ચિરાગ અંકલ પૂછ.
આલુ પરોઠા
મસ્ત મજાના.
આજે અલગ પ્રકારે અમે બનાવ્યા હતા. આપણે બાપુજીના બનાવી છે ને એમ ભેગો જ લોટ બાંધી દેવાનો, ઓલું પોળ કરીને નહીં ભરવાનું. તારે તો દેવા જ પડે ને રિવ્યુ.
સારો છે.
સારા છે ને?
તું કઈ એક જે કેવું હોય, અમે લોકો નો કહી શકીએ.
હું એને કઈ
હું નથી કે હું નથી કઈ.
તારે
સારા બનાવી છે.
તું સાચા રિવ્યુ આપી શકસ તમ તારે.
ના ના, બરોબર જ બનાવી છે એમ.
આપણે છોટા શેફ ને પૂછી આવી. ઓ છોટું શેફ, કેવી લાગી તને સેન્ડવિચ ભાઈવી?
કેમ કરાય? કેવી થઈ સેન્ડવિચ?
મસ્ત મસ્ત કે હવે કરણ આગળ જાય.
ટપ ટપ કે લે.
કરણ,
ક્યાં સીધો બેસ.
કેવી લાગી તને?
મસ્ત.
બરાબર બોલજે.
પાકો?
આમ જો બેટા.
ગર્લફ્રેન્ડ જોશે વિડીયો.
ચાલતા જગના લાવીને બધાને સોડા,
સોડા સારી છે.
લીંબુ શરબત, સોડાનું શરબત,
હા, એ તો પછી હવે બધી વસ્તુ તૈયાર મળે એટલે શું વાંધો.
સોડા છે.
અમે આવ્યા છીએ મામાજીની ઘરે, પણ મામા તો છે જ નહીં.
અમારી મામાજી બધા માતાજી દર્શન કરવા ગયા છે ને અમે બધા ઘર ઉપર કબજો કરી દીધો છે.
નાની છે, નાની.
હા, મારું છે ચાર્જર, પણ ઓલું મોટું ચાર્જર.
હમ પૂરી કરવાની જો આ બધી.
હા, એમ થાય.
લે,
એટલી બધી થોડી ને ખવાય.
શું છે?
પાંચ પાંચ તો ખાસ તું એકલી, બાકી બધા એક એક નહીં ખાઈ લે.
ઓય બાપા,
ના નાખો લેતો.
બાએ પાર્ટી આપી ચૈતર મહિનાની.
એમ? ઓહો,
મામા કહીને ગયા હતા, ઘરે બાર સંભાળી લેજો બધા.
વાહ
હવે બા બા અમને સંભાળ્યા, અમે બાને સંભાળ્યા, કાંઈ સમજાણું નહીં એમાં.
વાહ,
શ્રીખંડ મંગાવીને ખાજો, એને બદલે સેન્ડવિચ કરી.
ઓહો. આવી ગયા છીએ અમે ઘરે અને સવા અગિયાર વાગ્યા છે અને અહીંયા બેઠા બેઠા મેચ નિહાળી રહ્યા છે.
હા હો, ધોનીને તો જોવો જ જોઈએ.
એમ?
હા,
હા, બે દીથી ખાવાનું બાર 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 નકરું. સેન્ડવિચ અત્યારે ખવાઈ ગઈ ત્રણ.
આપણે આપણા વિચારીને ખવાય.
હમ એ ભગવાન, કાલથી ધ્યાન રાખવાનું છે ને હવે ખાવામાં.
મેં મેં તો ટેટી ખાધી હતી.
એ તમે કીધું હતું ને કે ભૂખ નથી ને હું ટેટી ખાઈશ ખાલી. પેંડા આઈડિયા નથી ને?
એ ને પ્રસાદી ખાધી. હા,
કાલે હજી ઈદની રજા છે. મંગળવાર મારે ગાડી સર્વિસમાં મૂકવાની છે. હાલો, અત્યારે હોઈ જાય.
બેઠા બેઠા જે કામ થતું હોય કરી નાખવાનું, હિસાબ કિતાબ આ તે.
ઈ ઈ ચાલુ થઈ ગયું ને ભાઈ, હવે એકત્રીસ માર્ચ આવી ગઈ એટલે હવે તો ઈ જ કરવાનું બધું.
હા, હોઈ જાવ. હું હમણાં અંદર જ જાઉં છું.
ગુડ Good night.
Good night. Amba Amba.
હમ અંબા અંબા.
ચોખ્ખું બોલ. હમ.
ચાલો, હવે હું આ વ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.